જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ગુજરાત હાઈકોર્ટમાં ભરતી અલગ અલગ કેડરમાં 1300+ ભરતી આવી છે, જેમાં ડ્રાઈવર છે, કોમ્પ્યુટર ઓપરેટર છે, પ્યુન છે, સ્ટેનોગ્રાફર છે, ડેપ્યુટી સેક્શન ઓફિસર છે, બેલીફ છે. તો મિત્રો, આજે બેલીફ વિશે જાણીશું. ઘણી બધી કોમેન્ટો આવી હતી આગળના વિડીયોમાં કે સાહેબ, બેલીફ શું છે, બેલીફ વિશે જણાવો, બેલીફનું કાર્ય શું છે, તો તેનો અલગથી એક વિડીયો બનાવો. તો મિત્રો, આજે બેલીફ વિશે સંપૂર્ણ વિગતવાર ડિટેલમાં જાણીશું. તો મિત્રો, પહેલાં વાત કરી લઈએ છે જગ્યા કેટલી છે, ભરતી કેટલી છે, પગાર ધોરણ કેટલું છે, વયમર્યાદા શું છે, પરીક્ષાનું માળખું શું છે, તો તેના થોડો ઓવરવ્યૂ જોઈ લઈએ. તો મિત્રો, બેલીફમાં કુલ 198 જગ્યા છે, જેને પ્રોસેસ સર્વર અથવા તો બેલીફ તરીકે પણ ઓળખવામાં આવે છે. જે પગાર ધોરણની વાત કરીશું તો 19,900થી 63,200 સુધી છે. યોગ્યતા શું છે, લાયકાત શું છે? તો કે ધોરણ 12 પાસ અથવા તો રાજ્ય સરકાર દ્વારા માન્ય સમકક્ષ અથવા તો ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ. જે ડિપ્લોમા કરેલું હશે તો 10 પાસ ઉપર ડિપ્લોમા, તો એ લોકોને ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ મળેલું હશે. આઈટીઆઈ 2 વર્ષનો કોર્સ કરેલો હશે તો એ લોકોને પણ સમકક્ષ ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ મળે, તો એ લોકો પણ ફોર્મ ભરી શકે છે. હવે વાત કરીશું લાયકાતમાં બીજું કે ઉમેદવાર સાયકલ કે માન્ય ડ્રાઇવિંગ લાયસન્સ સાથે, મતલબ કે ટુ વ્હીલરનું જ્ઞાન પણ હોવું જોઈએ, કોમ્પ્યુટરનું જ્ઞાન, ગુજરાતી અથવા તો હિન્દીનું જ્ઞાન હોવું જોઈએ. વય મર્યાદાની વાત કરીશું તો 18 વર્ષથી 33 વર્ષ સુધી હોવી જોઈએ. પરીક્ષા ફી તો જનરલ માટે 1500 રૂપિયા છે અને અલગ જે એસસી, એસટી, ઓબીસી, મહિલાઓ, ઈડબ્લ્યુએસ, માજી સૈનિક માટે 750 રૂપિયા છે. પરીક્ષાનું માળખું બે પ્રકારનું હશે. હેતુલક્ષી, જે 100 ગુણનું છે, 90 મિનિટનું હશે, જેમાં એમસીક્યુ ટાઈપનું હશે અને નેગેટિવમાં પદ્ધતિ છે. મુખ્ય પરીક્ષા લેખિત પરીક્ષા છે, જેમાં વર્ણનાત્મક પ્રકારની છે, જેમાં 100 ગુણ હશે, 3 કલાકનું પેપર, નેગેટિવ, સોરી મિત્રો, 100 ગુણનું છે પેપર અને 3 કલાકનું છે. હવે આપણા મેન ટોપિક પર આવીએ તો કે બેલીફ એટલે શું, બેલીફની મુખ્ય ફરજો કઈ છે, બેલીફના અન્ય કાર્યો કયા છે? તો મિત્રો, બેલીફ બનતા પહેલાં આ સંપૂર્ણ ડિટેલ માહિતી જાણી લો તો તમને ઘણું કામ આવશે. તો વાત કરીશું તો કે બેલીફ એટલે કે જ્યાં અદાલત ન પહોંચી શકે, એટલે કે બહારના કામો, અદાલતનો સીધો પ્રતિનિધિ. એટલે કે બેલીફ એટલે કે જ્યાં અદાલત એ કામને પહોંચી ન વળે તો તેવા કામ અદાલતના સીધા પ્રતિનિધિ દ્વારા, બેલીફ દ્વારા કરવામાં આવે છે. જેમ કે આપણે કહીએ કે રથને હાંકનાર સારથી કહેવાય, તે રીતે અદાલતને હાંકનાર પણ બેલીફ કહેવામાં આવે છે. બેલીફ ન્યાયતંત્રનું અગત્યનું અંગ છે, તેના પર ન્યાયતંત્રની સીધી જ જવાબદારી હોય છે. હવે વાત કરીશું ન્યાયતંત્રમાં બેલીફની મુખ્ય ભૂમિકા શું શું હોય છે.
તો કે જ્યાં ન્યાયતંત્રના અદાલત સમક્ષ પક્ષકારોને સીધા ન્યાયતંત્ર સુધી લાવવાની ભૂમિકા બેલીફની છે. અદાલતમાં દાખલ થયેલા કેસોમાં થયેલ હુકમ અનુસાર કેસોના પક્ષકારો, સાહેદોને જાતે હુકમની જાણ કરવા અને આ અદાલતના હુકમનું અમલીકરણ કરાવવા જાણ કરવાની ભૂમિકા બેલીફની હોય છે. મિત્રો, દાવાના સમન્સ, નોટિસની દરેક છેક હુકમનામાનું પાલન બેલીફ દ્વારા જ કરવામાં આવે છે. કોઈ પણ અદાલતના જજ સાહેબ જે કોઈ આદેશ, હુકમ, ફરમાન બહાર પાડે તે ફરમાનો, આદેશોનો જરૂરી અમલવારી કરાવવાની ફરજ બેલીફનો મુખ્ય ફરજ છે. અદાલતમાં ચાલતા દાવાના પક્ષકારોને સીધા જ ન્યાયાધીશ શ્રી સમક્ષ લાવવાનું કપરું કામ પણ બેલીફનું હોય છે. તો મિત્રો, આ બેલીફની આપણે મુખ્ય ફરજો કે નોટિસથી છે હુકમનામાનું પાલન કરાવવું, પછી અદાલતના જજ સાહેબને જે કોઈ આદેશ, હુકમ, ફરમાન બહાર પાડે તો તે ફરમાનો, આદેશનો અમલવારી કરાવવો અને અદાલતમાં ચાલતા દાવાના પક્ષકારોને સીધા ન્યાયાધીશ સમક્ષ લાવવાનું કામ પણ બેલીફનું છે. હવે વાત કરીશું ન્યાયતંત્રમાં બેલીફની અન્ય ફરજો કઈ કઈ છે. તો હવે અન્ય ફરજોમાં કઈ કઈ છે તો તેના વિશે આપણે જાણવું કે મુખ્ય કાર્ય ઉપરાંત ન્યાય ઉપરાંત પણ બેલીફની બીજી કામગીરી હોય છે કે જિલ્લા તિજોરી બેંકમાં સરકારી નાણાં ચલણ દ્વારા ભરવા જવાના ઉપાડવાનું કાર્ય. આ ઉપરાંત પગાર બિલોથી બધા જ સરકારી બિલો જિલ્લા તિજોરી કચેરીમાં આવવા લઈ જવાની અથવા તો આપવાની કામગીરી બેલીફની છે. આ ઉપરાંત અદાલતનો કિંમતી મુદ્દામાલ જે પેટીઓની કસ્ટડી જિલ્લા તિજોરી ખાતે હોય છે તે મુદ્દામાલની પેટીની જરૂર જણાય ત્યારે સમયસર લાવવા મૂકવાની જવાબદારી હોય છે. આ ઉપરાંત ન્યાયાધીશ શ્રી કોઈ વહીવટી કામગીરીનો આદેશ કરે તો તે પ્રમાણેની ફરજની કામગીરી કરવાની હોય છે. આ ઉપરાંત દરેક અદાલતની કચેરીમાં લીગલ એડની કમિટી હોય છે. જ્યારે જ્યારે લોક અદાલત યોજાય છે ત્યારે તે અદાલત દ્વારા પક્ષકારો દ્વારા મૂકવામાં આવતા કેસો, પ્રિલિટિગેશનના કેસોની પક્ષકારોને હાજર રાખવાની, રહેવાની, નોટિસની બજવણી કરવાની ફરજની એક ભાગ તરીકે કામગીરી બેલીફની હોય છે. વાત કરીશું સમન્સ અથવા તો નોટિસની બજવણીની પ્રક્રિયામાં શું કરવાનું હોય છે. હવે વાત કરીશું કે સમન્સ અથવા તો નોટિસની બજવણીની પ્રક્રિયામાં શું કરવાનું હોય છે. તો મિત્રો, જ્યારે અદાલતમાં કોઈ દીવાની કેસની પક્ષકાર ઉપરના સમન્સ નોટિસમાં સૌપ્રથમ જ્યારે તેને જે પ્રોસેસ મળે ત્યારે સૌપ્રથમ પક્ષકારોના નામ, સરનામા બરાબર છે કે નહીં તે જોવાનું કામ હોય છે.
આ ઉપરાંત પ્રોસેસમાં મુકરર કરેલ તારીખ, સમય લખ્યા છે કે તે જોવાનું ઉપરાંત રજિસ્ટ્રાર નાજીરશ્રીની સહી કરેલ છે કે કેમ. આ ઉપરાંત પક્ષકારનું પૂરું નામ, ધંધો તથા રહેઠાણ, ધંધાનું પૂરું સરનામું લખ્યું છે તે જોવાનું આવશ્યક રહે છે. જો કોઈ અપૂર્ણતા રહેલી હોય તો તે તરત જ રજિસ્ટ્રાર નાજીર શ્રીનું ધ્યાન દોરીને પ્રોસેસમાં અધૂરી વિગત પૂર્ણ કરાવવાની જવાબદારી પણ બેલીફની હોય છે. હાલમાં એટલે કે વર્તમાન સમયમાં બેલીફનું કામ કેવું હોય છે? તો મિત્રો, વાત કરીશું કે વર્તમાન સમયમાં, હાલના વર્તમાન સમયમાં બેલીફ પાસે મોટા ભાગનું કામ સિવિલ કેસોનું અને તેના પ્રોસેસની કામગીરી હોય છે. બેલીફ વિશે મિત્રો આજે ઘણી બધી માહિતી મેળવી. બેલીફના કયા કાર્યો છે, મુખ્ય ફરજો કઈ છે, બેલીફ એટલે શું છે, બેલીફના અન્ય ફરજો કઈ છે, તો તેના વિશે ડિટેલમાં મિત્રો સમજ્યા, જાણ્યા. હવે બે પ્રકારની પરીક્ષા છે, એક એમસીક્યુ ટાઈપની છે, એક વર્ણનાત્મક પરીક્ષા છે. તો મિત્રો, વર્ણનાત્મક પરીક્ષામાં બેલીફના કયા કયા કાર્યો છે, બેલીફનું કામ શું છે, અથવા તો બેલીફ કોને કહેવામાં આવે છે અને અથવા બેલીફ ન્યાયતંત્રમાં બેલીફનું વહીવટી કયા કામો છે, તો તેના વિશે અહેવાલ લેખન આવે તો મિત્રો તમને ખબર હોવી જોઈએ. અને જે 5-6 માર્ક્સનું હોય છે, અમુક વખતે 4 માર્ક્સનું પણ હોય છે કે બેલીફ વિશે નોટ લખો. તો મિત્રો, મને જણાતા એવું લાગે છે કે તમને સંપૂર્ણ ખ્યાલ આવી ગયો હશે. તો મિત્રો, બેલીફ બનતા પહેલાં આ સંપૂર્ણ જ્ઞાન તમને હોવું જોઈએ, જે તમને એક્ઝામમાં પણ કામ આવશે અને તમારી આગળની લાઈફમાં પણ આ ઉપયોગી નીવડશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી મેળવી. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.